નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના નવા કાસીયા ગામે ટેકરી ફળિયા ખાતે રહેતો મિતેશ ચંદુભાઈ વસાવા ઉર્ફ ગુડુ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલોનો વેપલો કરે છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરતા ઘરના ખૂણામાંથી મીડિયા થેલામાં ભરેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની એકસો એંસી મિલીની કાચની બોટલો મળી આવી હતી. પરંતુ મિતેશ ચંદુભાઈ વસાવા ઘરે હાજર ન હોય પોલીસે તમામ મુદ્દામાલ કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ હજાર આઠસોનો કબજે કરીને મિતેશ ચંદુભાઈ વસાવાનાઓની શોધખોળ હાથ ધરી હતી. જે ઇસમ ગતરોજ મળી આવતા પોલીસે પ્રોહિબિશનની કલમ હેઠળ અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.